કે અમરેલીની દીકરી પાયલ ગોટીનું સરઘસ નીકળતું હોય તો મહાચોર, મહાકૌભાંડી, મહાઠગ એવા કાર્તિક અને ભૂપેન્દ્ર આ બંને હવે ગુજરાત પોલીસના હાથમાં છે. એ મહાઠગ ભૂપેન્દ્રનું સરઘસ ક્યારે સાબરકાંઠાની બજારોમાં નીકળશે અને તમે ધીમી ધીમી ચાલશો એનો મતલબ એ છે કે તમે જે અનેક માસૂમોના દીક્ષિતાના હૃદય ચીરી નાખ્યા પૈસા માટે થઈને, કાર્તિકના સૂચનાથી જ આખી khyatihospital.
અને આજે એવા સમાચાર સામે આવ્યા કે હાજર થતા પહેલા આ મહાઠગ કાર્તિકે કિશન જે પરિવારમાંથી મૃત્યુ થયા એની સેટલમેન્ટના પ્રયત્નો કર્યા. લોકોના મોત ખરીદવા મહાઠગ નીકળ્યો તો, મહાકૌભાંડી નીકળ્યો તો કે જેના લોકોના જીવની કોઈ કિંમત જ નથી. અને હવે તો કે હજી આપણી બહાદુર પોલીસ બે કાન પકડાવશે, કેમ છે ત્રેવડ નથી.
હર્ષભાઈ, વિપક્ષને જવાબ આપવો હોય ને આપણે કડક, આમને કાઢો.
આ લ્યો, આ બે હાથ આંગળી પકડી લો.
આમ આમ ભાઈ, તે મારી નાખ્યા, લોકોના જીવ લઈ લીધા.
અને આ
અને પેલી કાર્ડની સરકારની, હર્ષભાઈ અને સરકારનું બૂચ માર્યું.
અને નાટક છે,
ભૂપેન્દ્ર તો લોકોના પૈસા લઈ ગયો, આ તો સરકારના પૈસાનું બૂચ મારી ગયો બુચસ્યો.
અને હજી એક નાટક છે.
આ નાટક બિલકુલ નાટક છે.
જો ગુજરાત પોલીસમાં એવી ત્રેવડ હોય ને તો પકવાન ચાર રસ્તે જે રિકન્સ્ટ્રક્શન, હું અમરેલી એસપી સાહેબ રિકન્સ્ટ્રક્શન, હા તો સાહેબ તમે તમારું હા ડબલ ડોઝ કરીને રિકન્સ્ટ્રક્શન કાઢો પકવાન ચાર રસ્તા.
સન રિકન્સ્ટ્રક્શન લઈ આવો khyatihospital આને રિકન્સ્ટ્રક્શન કરવા. અને આમ જો ક્યાંથી ખબર, ગુરુદ્વારાથી હાલતો હાલતો લઈ આવો અને પકવાન સુધી લઈ આવો ને તો એનું નામ રિકન્સ્ટ્રક્શન.
એટલે એક એ જીવતા મારી નાખ્યા અને બીજા એ મોતે મોત મારી નાખ્યા.
હા, મોત મોત મોતને ઘાટ ઉતાર્યો.
અને તમે અમરેલીમાં શું કર્યું તો કે પાટીદાર દીકરીની આબરૂ મારી નાખવાનો પ્રયત્ન કર્યો.
ક્રાઇમ બ્રાન્ચ, લાગતા વળગતા પોલીસ સ્ટેશન, તમને એમ લાગતું હોય ને તમારામાં નીતિમત્તા છે.
પણ એક વાત કહી દો કિશન, કાર્તિકે ન્યા બેઠા બેઠા પ્રયત્ન બહુ કર્યા હતા હો કે પૈસાથી સેટિંગ થઈને હાજર થઈ જાવ, અને ચોથા જ દિવસથી પૈસાથી સેટિંગ પરિવાર સુધી પહોંચી ગયો તો હરામખોર.
હા હા સાહેબ, તમે તમારા મા બાપ, દીકરા દીકરીઓ, પોલીસવાળા બધાને વિનંતી કરું, તમને જરાક પણ તમારું પરિવાર વાલો જો આનો એક રૂપિયો લઈને થોડું સેટિંગ કરશો તો યાદ રાખજો કે આવા 50 કાર્તિક પેદા થશે ને આપણા હૃદય ચીરી નાખશે પૈસાના વાકે બંધ.
એમાં આજે આ પરિવાર તો કાલ આપણો પરિવાર હશે.
ભૂપેન્દ્ર ઝાલાનું હિંમતનગરના ચોકમાં સરઘસ નીકળે
એટલે એમાં તો બધા ભૂલી ગયા તમે. ભૂપેન્દ્રમાં તો જે ભીનું સંકેલવાનો કિશન પ્રયત્ન થયો ને, બાકી સરઘસ નીકળી ગયો, 15 દી થયા.
એ થઈ ગયું, setting.com.
એમાં તો તમારે ત્રેવડ નથી આ શબ્દ કહીશ, કારણ કે તમે પોલીસ સ્ટેશનમાં આમ ખંભો પકડીને બહાદુર રૂપિયા હાલતા નહીં, ભૂલી જાઓ. જેમ હર્ષભાઈએ કીધું, ના ના કિશન, હર્ષભાઈ કીધું ને કે પગ તો ધ્રુજવા જ જોઈએ.
અને છૂટી ગયો તો માનવું કે હા, એટલે આ એક્ટિંગ, પોલીસ એક્ટિંગ કરાવતી.
ભલે નહીં એક્ટિંગ નહીં, સાહેબ, મને પગ ધ્રુજવા જોઈએ હો.
એમ નહીં દીક્ષિત, ગમે જો ભલે સેટિંગ થયું હોય તો
તમારું જમીર ના મરી ગયું હોય ને જમીર, તો આ કાર્તિકના પગ ધ્રુજવા જોઈએ, ધ્રુજવા જોઈએ, ધ્રુજવા જોઈએ. મેં તો કીધું તું ને ઋષિકેશભાઈ કાઢી મેલે, ભલે કાઢી મેલે, પણ હવે એવી કાર્યવાહી કરો કે જનતા તમને ક્યારેય કાઢી ન મેલે.
આનો તો આમ આમ જેમ આપણે
જેને કાઢી મેલવાય કાઢી મેલે, પણ જનતા આપણે ક્યારેય કાઢી ન મેલે ને.
સાહેબ, આપણી પાસે દુઃખદ દાખલો મોરબીનો છે. દીક્ષિતે જયસુખ મજા કરે છે, કેટલા મરી ગયા. પૈસા હોય તો શું ન થાય સાહેબ. પણ સાહેબ, આમાં એવો દાખલો બેસાડજો કે પૈસાથી નહીં થાય. khyatihospital ઉપર જો એ પ્રોપર્ટી આની હોય ને તો અહીં બુલડોઝર હાલવું જોઈએ. નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત છે. આજે ગર્જના એ કરવી છે કે અમરેલીની દીકરી પાયલ ગોટીનું સરઘસ નીકળતું હોય તો મહાચોર, મહાકૌભાંડી, મહાઠગ એવા કાર્તિક અને ભૂપેન્દ્ર આ બંને હવે ગુજરાત પોલીસના હાથમાં છે. એ મહાઠગ ભૂપેન્દ્રનું સરઘસ ક્યારે સાબરકાંઠાની બજારોમાં નીકળશે અને બીજો જે મહાઠગ પકડાયો છે દીક્ષિત, એ કાર્તિકનું સરઘસ ક્યારે નીકળશે?
એટલે સવાલ એ કે હર્ષભાઈ, Kartik Patelનો વરઘોડો ક્યારે નીકળશે? જો પાટીદાર દીકરીનો વરઘોડો કાઢવામાં કોઈ શોખ ન હોય તો હર્ષભાઈ, બીઝેડના મહાકૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાનો વરઘોડો કેમ તમારી પોલીસમાં ત્રેવડ નથી કે વરઘોડો નથી કાઢતી? હજુ પણ ભૂપેન્દ્ર ઝાલા પોલીસ ગિરફ્તમાં છે, ધરપકડ થઈ ગઈ એટલે કેટલા દિવસ ગયા, પણ ભૂપેન્દ્ર ઝાલાનો વરઘોડો નીકળ્યો તો કે નહીં.
નહીં,
Kartik Patel પણ હાથમાં આવી ગયો તો Kartik Patel તમે નીચે બેસાડી દીધો એટલે કોઈ બહાદુરીના કામ કરી દીધા અમદાવાદ પોલીસે.
ખાલી આમ આમ કરવાથી કઈ ના થાય સાલા કાર્તિક. તે લોકોના હૃદય ચીરી નાખ્યા છે મિત્ર. તને મિત્ર તો નહીં, તું તે કેટલા લોકોની જિંદગી બગાડી છે. અને ખાલી આમ કાન પકડી લેશો તમે, તમે ધીરી ધીમી ચાલશો, એનો મતલબ એ છે કે તમે જે અનેક માસૂમોના દીક્ષિતાના હૃદય ચીરી નાખ્યા પૈસા માટે થઈને, કાર્તિકના સૂચનાથી જ આખી khyatihospital ચાલે.
અને આજે એવા સમાચાર સામે આવ્યા કે હાજર થતા પહેલા આ મહાઠગ કાર્તિકે કિશન જે પરિવારમાંથી મૃત્યુ થયા એની સેટલમેન્ટના પ્રયત્નો કર્યા. તમે વિચાર તો કરો કે ક્યાં દુબઈ, અફઘાન, અલગ અલગ દેશોમાં બેઠો બેઠો પોતાની માયાજાળ અને પૈસાના પાવરે લોકોના મોત ખરીદવા મહાઠગ નીકળ્યો તો, મહાકૌભાંડી નીકળ્યો તો કે જેના લોકોના જીવની કોઈ કિંમત જ નથી. અને હવે તો કે હજી આપણી બહાદુર પોલીસ બે કાન પકડાવશે. કેમ છે, ત્રેવડ નથી? લઈ જાઓ ભગવાન ચાર રસ્તા
આની જેમ સરઘસ કાઢો કાર્તિકનું, આની જેમ સરઘસ કાઢો.
જેમાં દીકરીને વાંક વગર લઈને નીકળ્યા હતા ને.
અને જે લોકોના મૃતક જે સ્વર્ગવાસ થયા છે, જે લોકોના આમાં જેમ કૌશિકભાઈના માણસો આગળ હાલતા હતા ને, એમ જેના પરિવારોના મૃત્યુ થયા છે ને એના સ્વજનોને ત્યારે જ શાંતિ મળશે કે જ્યારે કાર્તિકનો વરઘોડો નીકળ્યો હોય અને આગળ એના પરિવારજનો ચાલ.
આ દ્રશ્યો જો પોલીસ સ્ટેશનની અંદર લઈ અને બહાર નીકળીને જાણે કોઈ બહાદુરીનું કામ કરતા એમ પકડીને લઈ ગયા મહાકૌભાંડીને.
આ બહા કૌભાંડી, હા, અરે મારો લોકોની વચ્ચે ફટકારો, હિંમત હોય તો.
કિશન, બંનેમાં એક તો એ ડાઉટ છે, પકડા છે, પકડ્યા છે. આવા અનેક સવાલો લોકો ઉઠાવી રહ્યા છે.
અને ભાઈ જો ભાઈ, મને છે ને આ વિડીયો પછી ઘણા બધાના ફોન આવે કે તમે અસંવિધાનિક ભાષા બોલો છો ને અસંસદીય ભાષા બોલો છો. તો આ ચોરો કયું સંવિધાનિક કામ કર્યું છે એ તો કહો મને. કયું સંવિધાનિક કામ કર્યું છે ભૂપેન્દ્રએ? કયું સંવિધાનિક કામ આ કાર્તિકે કર્યું છે? તું એ લોકો માટે સંસદીય કે સંવિધાનિક શબ્દો નથી બોલવા, મારી મરજી. આ લોકોએ પૈસાની, ભાઈ હું પૈસા માટે તો નથી બોલતો ને, આ લોકોએ પૈસા માટે થઈ અને લોકોનું દીક્ષિત એકે લોકોનું જીવન હરામ કર્યું અને બીજા એ લોકોના જીવ લીધા.
એટલે એક એ જીવતા મારી નાખ્યા અને બીજા એ મોતે મોત મારી નાખ્યા.
હા, મોતને ઘાટ ઉતાર્યા
અને તમે અમરેલીમાં શું કર્યું? તો કે પાટીદાર દીકરીની આબરૂ મારી નાખવાનો પ્રયત્ન કર્યો. મરી તો નહીં, હું આગેવાનોને અભિનંદન આપીશ, એ પરસોત્તમ રૂપાલાને અભિનંદન આપીશ, દિલીપ સંઘાણીને, પરેશ ધાનાણીને, પ્રતાપ દુધાતને બચાવવાના પ્રયત્ન કરીને દિલીપભાઈ ન્યા સુધી ઓફર કરી કે નોકરી આપીશ.
કે એની આબરૂ બચાવવાના કામ. હર્ષભાઈ, વિપક્ષને જવાબ આપવો હોય ને આપણે કડક, આમને કાઢો.
આ લ્યો, આ બે હાથ આંગળી પકડી લો.
આમ આમ ભાઈ તે મારી નાખ્યા, લોકોના જીવ લઈ લીધા.
અને આ
અને પેલી કાર્ડની સરકારની, હર્ષભાઈ અને સરકારનું બૂચ માર્યું.
અને નાટક છે,
ભૂપેન્દ્ર તો લોકોના પૈસા લઈ ગયો, આ તો સરકારના પૈસાનું બૂચ મારી ગયો બુચસ્યો.
અને હજી વાર નાટક છે.
આ નાટક બિલકુલ નાટક છે.
જો ગુજરાત પોલીસમાં એવી ત્રેવડ હોય ને તો પકવાન ચાર રસ્તે જે રિકન્સ્ટ્રક્શન, હું અમરેલી એસપી સાહેબ રિકન્સ્ટ્રક્શન, હા તો સાહેબ એ તમે તમારું હા ડબલ ડોટ કરીને રિકન્સ્ટ્રક્શન કાઢો પકવાન ચાર રસ્તા.
સન રિકન્સ્ટ્રક્શન લઈ આવો khyatihospital આને રિકન્સ્ટ્રક્શન કરવા. અને આમ જો ક્યાંથી ખબર, ગુરુદ્વારાથી હાલતો હાલતો લઈ આવો અને પકવાન સુધી લઈ આવો ને તો એનું નામ રિકન્સ્ટ્રક્શન. ખાલી ખ્યાતિના ગેટે તમારી બોલેરો હોય એસીમાંથી કાર્તિકનો એક રૂપિયો જો કોઈ લે તો એની માના હમશે. ક્રાઇમ બ્રાન્ચ, લાગતા વળગતા પોલીસ સ્ટેશન, તમને એમ લાગતું હોય ને તમારામાં નીતિમત્તા છે.
પણ એક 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 વાત કહી દો કિશન, કાર્તિકે ન્યા બેઠા બેઠા પ્રયત્ન બહુ કર્યા હતા હો કે પૈસાથી સેટિંગ થઈને હાજર થઈ જાવ, અને ચોથા જ દિવસથી પૈસાથી સેટિંગ પરિવાર સુધી પહોંચી ગયો તો હરામખોર.
હા હા સાહેબ, તમે તમારા મા બાપ, દીકરા દીકરીઓ, પોલીસવાળા બધાને વિનંતી કરું, તમને જરાક પણ તમારું પરિવાર વાલો જો આનો એક રૂપિયો લઈને થોડું સેટિંગ કરશો તો યાદ રાખજો કે આવા 50 કાર્તિક પેદા થશે ને આપણા હૃદય ચીરી નાખશે પૈસાના વાકે બમ.
એમાં આજે આ પરિવાર તો કાલ આપણો પરિવાર હશે.
સાહેબ, આને ઊંધો લટકાડીને મરચાની ધુવાડી કરજો, ભલે અસંવિધાનિક હોય, કરો આની સર્વિસ.
સરઘસ એ અસંવિધાનિક જ હતું, ક્યાં સંવિધાનિક હતું?
હા, કરો આની સર્વિસ એટલે ખબર પડે.
જેમ હર્ષભાઈએ કીધું, ના ના કિશન, હર્ષભાઈ કીધું ને કે પગ તો ધ્રુજવા જ જોઈએ.
આને છૂટી ગયો તો માનવું કે હા, એટલે આ એક્ટિંગ, પોલીસ એક્ટિંગ કરાવતી
અલે નહીં, એક્ટિંગ નહીં સાહેબ, આના પગ ધ્રુજવા જોઈએ હો.
એમ નહીં દીક્ષિત, મને જો ભલે સેટિંગથી આવ્યું હોય પોલીસ,
તમારું જમીર ના મરી ગયું હોય ને જમીર, તો આ કાર્તિકના પગ ધ્રુજવા જોઈએ, ધ્રુજવા જોઈએ, ધ્રુજવા જોઈએ.
આને દીક્ષિત હાલ સેટિંગથી જ આવ્યો હશે, એનું કારણ છે કે અહીંથી પોલીસે પ્રેશર કર્યું હશે, ત્યાંથી એને ફ્લાઇટ લીધી. બાકી એવું નથી કે આ ભાઈ એરપોર્ટ ઉતરે ખબર પડી જાય, પણ એ પોલીસની પ્રેશર ટેકનિક સેટિંગ કહીએ, ખાલી સેટિંગ નહીં, pressure technique setting, pressure technique setting.
Pressure technique setting.
પણ હવે તમે છે ને ખાલી પ્રેશર ટેકનિક જ રાખજો, સેટિંગ હવે ન કરતા હો.
સાહેબ, એવો દાખલો બેસાડજો, રાજ્યના માનનીય મંત્રી શ્રી સ્વાસ્થ્ય ખાલી ખાલી વાતો ન કરતા, આની પ્રોપર્ટી જપ્ત થાય, સીલ થાય અને પરિવારજનોમાં
અને તમે તો કીધું જ ને ઋષિકેશભાઈ કાઢી મેલે, ભલે કાઢી મેલે, તો હવે એવી કાર્યવાહી કરો કે જનતા તમને ક્યારેય કાઢી ન મેલે.
આમ આમ જેમ આપણે
જેને કાઢી મેલવો એ કાઢી મેલે, પણ જનતા આપણે ક્યારેય કાઢી ન મેલે ને.
સાહેબ, આપણી પાસે દુઃખદ દાખલો મોરબીનો છે. દીક્ષિતે જયસુખ મજા કરે છે, કેટલા મરી ગયા, પૈસા હોય તો શું ન થાય સાલું. પણ સાહેબ, આમાં એવો દાખલો બેસાડજો કે પૈસાથી નહીં થાય. khyatihospital ઉપર જો એ પ્રોપર્ટી આની હોય ને તો અહીં બુલડોઝર હાલવું જોઈએ. બુલડોઝર હાલે જ છે ને ભાઈ રાજ્યમાં, તો અહીં બુલડોઝર હાલે, કાર્તિકના ન્યા બુલડોઝર હાલે, કાર્તિકની ટાટિયા તોડ સર્વિસ થાય, ભૂપેન્દ્ર ઝાલાનું હિંમતનગરના ચોકમાં સરઘસ નીકળે.
એટલે એમાં તો બધા ભૂલી ગયા તમે. ભૂપેન્દ્રમાં તો જે ભીનું સંકેલવાનો કિશન પ્રયત્ન થયો ને, બાકી સરઘસ નીકળી ગયું, 15 દી થયા, એમાં તો તમારે ત્રેવડ નથી આ શબ્દ કહીશ, કારણ કે તમે પોલીસ સ્ટેશનમાં આમ ખંભો પકડીને બહાદુરીથી હાલતા નહીં, ભૂલી જાઓ સાહેબ.
એ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું બિલકુલ. setting.com.
અને હજી કહું છું કે આને તમે પગ ધ્રુજવા જોઈએ, નાટક નહીં.
આ તો ધ્રુજવો જોઈએ ભાઈ, આને કંઈકની જિંદગી ધ્રુજાવી નાખી રામ,
આ રીતે અમારા ફોટા નથી જોવા સાહેબ, બહુ આવે આવા ફોટા.
એ અમને ખબર છે શું થાય.
આ જે હોસ્પિટલ દેખાય સ્ક્રીન ઉપર, ન્યા લઈ જઈને ત્રેવડ હોય તો વાત કરજો.
હા,
આનાથી વિશેષ અમારી પાસે કોઈ શબ્દો નથી. અમારી વાત સાથે ઘણા બધા લોકો સહમત હશે નહીં હોય એનો કંઈ મતલબ નથી, પણ અમારી વાત ખાલી એટલી જ હતી કે જો તમારામાં પાટીદાર દીકરીનું સરઘસ કાઢી અને બહાદુરી બતાવવાની ત્રેવડ હોય ને તો આનું પણ કાઢજો,
ના હોય તો વાંધો નથી. અને હું તો કહું ભૂપેન્દ્રનું કાર્તિકનું ભેગું કાઢો એટલે અમારા જેવા ચૂપ થઈ જાય. કાઢો ને એવી ત્રેવડ હોય તો અમે ચૂપ થઈ જાય, અમને ચૂપ કરી દો, તમારા વખાણ કરશું, સેલ્યુટ કરશું આમ કે સેલ્યુટ.
કાઢો ને અમને ચૂપ. આ જ મંચ પરથી તમને સેલ્યુટ મારશું કે યસ, આ ગુજરાત પોલીસ છે, બાકી કોઈ વાર્તામાં નથી પડવું.
પણ એવું નહીં થાય, પણ એવું નહીં થાય, કારણ કે પૈસો મારો પરમેશ્વરને હું પૈસાનો દાસ, નાણાં વગરનો નાથીઓને નાણે નાથા લાલ. એટલે આ જ પરિસ્થિતિ છે ત્યારે બસ. પણ અમારો એક પ્રયત્ન છે કે સમાજની અંદર એક સારો અવાજ પહોંચે અને અવાજને તમે પ્રેમ આપવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા પ્રેમ થકી અવાજ આ ઉઠતો રહેવાનો, ભલે કોઈ સાચું કરે ખોટું કરે, પણ અમે જે સત્યનો માર્ગ પકડ્યો છે એ સત્યનો માર્ગ અમે ક્યારેય નથી ભૂલવાના. બોલતા રહીશું, આપ જોતા રહેજો Newz Room, કારણ કે Newz Room દીક્ષિત એ ગુજરાતનો ગર્જનાદ છે, એ સાચો ગર્જનાદ છે.
અને ગર્જના કરતા રહીશું, જેને મરચા લાગુ ને લાગે તેનો કંઈ ફરક નથી પડતો, પણ આ જ પ્રકારનો અવાજ અમે ઉઠાવતા રહીશું.
બનતા રહીશું.
નમસ્કાર.
નમસ્કાર.